જે સૌથી મોટા સમાચાર બની રહ્યા છે. Ultratech સિમેન્ટે India Cement વચ્ચે મોટી ડીલ થઈ છે. ઇન્ડિયા સિમેન્ટમાં Ultratech Cement હિસ્સો ખરીદવા જઈ રહી છે અને ડીલની વિગત સાથે જોડાયા છે સહયોગી યતીન મોટા. યતીન, શું છે સમગ્ર ડીલની વિગત જણાવો અને આ ડીલ આખા સેક્ટરને કઈ રીત માટે કઈ રીતે મહત્વની સાબિત થશે?
Good morning. સૌથી પહેલાં વાત કરીએ Ultratech Cement અને ઇન્ડિયા સિમેન્ટના ટ્રાન્ઝેક્શનની, તો આપણે જોયું છે કે અદાની પેન્ના સિમેન્ટનું જે સાઉથમાં ટ્રાન્ઝેક્શન થયું થોડા દિવસો પહેલાં, તે બાદ આ એક મોટું સ્ટ્રેટેજિક Investment Ultratech સિમેન્ટે ઇન્ડિયા સિમેન્ટમાં કર્યું છે. ઓબ્વિયસલી જાણકારીના હિસાબે રાધાકિશન દમાની જે લગભગ વીસ ટકાથી થોડુંક વધારે હોલ્ડ કરી રહ્યા હતા ઇન્ડિયા સિમેન્ટમાં, તો એ બ્લોક ડીલના જરીએ Ultratech સિમેન્ટને પોતાનો હિસ્સો વેચ્યો છે અને હવે Ultratech સિમેન્ટે લગભગ વીસ એકવીસ ટકાની વચ્ચે પોતાનો હિસ્સો કરી લીધો છે ઇન્ડિયા સિમેન્ટમાં. ઇન્ડિયા સિમેન્ટની વાત કરીએ તો ત્રીસ ટકા જેટલું કાઉન્ટરમાં આપણે મોમેન્ટમ જોયું છે અને સાઉથમાં એક ખાસું એવું માર્કેટ શેર ખાસ કરીને તમિલનાડુ સ્ટેટમાં આ પર્ટિક્યુલર કંપનીનું જોવા મળી રહ્યું છે. Ultratech સિમેન્ટની વાત કરીએ તો તેમનું બસો મિલિયન ટનનું ટાર્ગેટ છે, આગળ જતાં પોતાની કેપેસિટી વધારવાનું અને ક્યાંક ને ક્યાંક ઇનઓર્ગેનિક ગ્રોથ પ્લાન અને ટ્રેઝરી ઓપરેશન્સના જરીએ આ તમે ઇન્ડિયા સિમેન્ટનું અધિગ્રહણ જોયું છે. તો ક્લિયરલી સાઉથ બેઝડ માર્કેટ્સમાં એક મોટું કન્સોલિડેશન આપણે જોવા મળ્યું છે, ખાસ કરીને પેના અંબુજા ડીલ પછી અને આ India Cement અલ્ટ્રાટેક ડીલ પછી. જોવાનું એ રહેશે Ultratech સિમેન્ટના તરફે કે તેઓ ઇન્ડિયા સિમેન્ટના પ્રમોટર શ્રીનિવાસ પાસેથી હિસ્સો ખરીદે છે કે નથી ખરીદતા, ઓપન ઓફર આપે છે કે નથી આપતા. પણ ક્લિયરલી આજે Ultratech સિમેન્ટમાં લગભગ પાંચ ટકાની તેજી અને ઇન્ડિયા સિમેન્ટમાં લગભગ તમને દસ ટકા અગિયાર ટકાની તેજી જોવા મળી રહી છે, કારણ કે એક કન્સોલિડેશનના ફેઝથી આખા આખું સિમેન્ટ પેક તમને આજે જોવા મળી રહ્યું છે.
જી, એ યતીન, અહીંયાથી એ પણ તમને પૂછવું છે કે જુઓ, આ આ ટ્રાન્ઝેક્શનને કારણે ખાસો એવો માર્કેટ શેર પણ અલ્ટ્રાટેકનો અહીંયા વધતો દેખાશે, એ એના લઈને શું વિગત છે ખાસ?
તો અગર વાત કરીએ માર્કેટ શેરની તો તમને જે સ્ક્રીન્સ પર દેખાઈ રહ્યું છે, ક્લિયરલી Ultratech Cement એક લીડ કરી રહ્યું છે, કારણ કે તેમની જે ટોટલ સિમેન્ટ કેપેસિટીના હિસાબે આપણે જોઈએ તો જિયોગ્રાફિકલી જે સિમેન્ટ પ્રોડક્શન છે તેત્રીસ ટકા જેટલું સિમેન્ટ પ્રોડક્શન જિયોગ્રાફિકલી થાય છે અને વેસ્ટમાં લગભગ તેર ટકા થાય છે અને સાઉથમાં કેપેસિટીની વાત કરીએ તો લગભગ એકસો ચોર્યાસી એમટીપીએ કેપેસિટી છે, જ્યાં અલ્ટ્રાટેકનું ઓલરેડી એક વીસ એકવીસ એમટીપીએની કેપેસિટી છે. વાત કરીએ પર્ટિક્યુલરલી સેલ્સ ડેટાની તો અત્યારે આપણે જોઈએ તો ઓવરઓલ સિમેન્ટ પેકમાં અલ્ટ્રાટેક લીડ કરી રહ્યું છે. શ્રી સિમેન્ટ, અંબુજા સિમેન્ટનું બી ખાસું એવું માર્કેટ શેર છે ડબલ ડિજિટમાં અને દાલમિયા ભારત બી એક સિગ્નિફિકન્ટ પ્લેયર છે ઈસ્ટ માર્કેટમાં અને સાઉથ માર્કેટમાં. તો ક્લિયરલી Ultratech Cement પોતાની જે માર્કેટ લીડરશીપ છે એ બરકરાર રાખશે અને કદાચ આ ટ્રાન્ઝેક્શન પછી વીસ ટકાથી ઊંચો માર્કેટ શેર તમને થતા અલ્ટ્રાટેક અલ્ટ્રાટેક સિમેન્ટમાં જોવા મળશે, ખાસ કરીને સાઉથ માર્કેટ્સમાં.
એટલે સાઉથના માર્કેટમાં અહીંયાથી આપણને એક જે શેર છે એ આપણને વધતો જોવા મળશે અલ્ટ્રાટેક સિમેન્ટનો. આભાર યતીનજી, અમારી સાથે જોડાઈને આ સમગ્ર વિગત આપવા બદલ. તો જુઓ, આજે ખાસ કરીને Ultratech Cement અને India Cement વચ્ચે આપણને જે આ ડીલ થતી દેખાઈ રહી છે, માત્ર આ બે કંપનીઓ વચ્ચેની ડીલ છે, પરંતુ આ ઉપરાંત પણ આખા સેક્ટરમાં આજે આપણને જોરદાર તેજી એક જોવા મળી ગઈ છે. આપણી સાથે અમિત ભૂપતાની જોડાયેલા છે, અત્યારે અન્ય એક ગેસ્ટ પણ જોડાશે. અમિત, બંને સ્ટોક પર અત્યારે ખાસ તમારો ટેકનિકલ મત એક જાણવો છે, કારણ કે જુઓ, અલ્ટ્રાટેક સિમેન્ટમાં સાડા ચાર એક ટકાની તેજી આજના દિવસમાં છે, એક નવા શિખર પર આ સ્ટોક કામ કરતો દેખાઈ રહ્યો છે. બીજી તરફ India Cement પણ આજે સારો એવો બઝ અહીંયાથી કરી રહ્યો છે. રોલ ઓવરના આંકડા ફ્યુચર્સની અંદર લગભગ ચોર્યાસી પંચ્યાસી ટકા જેટલા છે. એક નવું ઓઆઈ આજના દિવસે જુઓ, આજે હજી તો એક્સપાયરી છે ને નવો ઓઆઈ અહીંયા એડ થવાના આપણને સંકેતો મળી રહ્યા છે. નવેક ટકાની તેજી અત્યારે આ સ્ટોક બતાવી રહ્યો છે. બંને માટેના કોઈક મહત્વના લેવલ્સ?
જોશું તો બે ફ્રન્ટ પર આપણે જોઈએ તો India Cement આજના દિવસમાં ગઈકાલના સેશનમાં એક સારો હેલ્ધી મૂવ આવતા આપણને જોવા મળી ગયો છે. હવે થોડુંક રિસ્ક રિવોર્ડ અનફેવરેબલ ઝોનમાં છે અને સાથે જ આપણે જોશું તો India Cement અત્યારે એક રેઝિસ્ટન્સ ઝોન પર આવી ગયો છે. ટુ નાઇન્ટી નાઇન ટુ નાઇન્ટી એટનો એક મેજર રેઝિસ્ટન્સ પ્લે કરે છે India Cement, એના ઉપર નીકળે છે તો આપણને ફ્રેશ બાઇંગ જોવા મળી શકે છે. અને સામે જ આપણે જોશું તો અલ્ટ્રાટેક સિમેન્ટમાં હવે નવી લોંગની પોઝિશન ક્રિએટ કરવી તો અગિયાર હજાર સાતસો ત્રીસના ઉપર નીકળે છે ત્યારબાદ નવી લોંગની પોઝિશન ક્રિએટ કરજે, કેમ કે અપસાઇડના લેવલથી જે સેલ ઓફ આવ્યું છે એ થોડુંક એવું પ્રોફિટ બુકિંગ ટાઈપ જોવા મળી રહ્યું છે. સો પાછું એનાથી જે મોમેન્ટમ આપણને ઇનિશિએટ થતા જોવા મળશે એ અગિયાર હજાર સાતસો ત્રીસના ઉપર અલ્ટ્રાટેક સિમેન્ટમાં જોવા મળી શકે છે. જેમ અગિયાર સાતસો ત્રીસના ઉપર નીકળે છે તો મને લાગે છે આજનો હાઈ કરતાં બી બ્રેક થતા આપણને જોવા મળી શકે છે.
એટલે જો અહીંયા અત્યારે ટેકનિકલ આ મત બનતો દેખાઈ રહ્યો છે Ultratech Cement અને India Cement બંનેની ઉપર, પરંતુ આ ડીલની થોડીક મહત્વની ડિટેલ્સ પણ સમજી લઈએ. આપણી સાથે અત્યારે ટ્રેકોમ સ્ટોક બ્રોકર્સના પાર્થિવ શાહ જોડાઈ ગયા છે. પાર્થિવ, સ્વાગત આપનું સીએનબીસી બજારમાં. અને જુઓ, જે પ્રકારે આપણને આજે આ ડીલ થતી જોવા મળી છે, Ultratech Cement છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ, તેમણે કેશોરામનું અધિગ્રહણ કર્યું હતું અને અહીંયા એક જે એમનો એક પ્લાન છે જે કેપેસિટીનો, એના માટે ઇનઓર્ગેનિક ગ્રોથનો રસ્તો તેઓ અહીંયાથી પસંદ કરી રહ્યા છે. કઈ રીતે આ બંનેની ડીલને તમે અહીંયાથી જોઈ રહ્યા છો?
ખાસ કરીને આપ જોશો કે જ્યારથી પેના સિમેન્ટ જે અંબુજા સિમેન્ટે એક્વિઝિશન કર્યું ત્યારબાદ I think cement સેક્ટરમાં એમએનએનું બઝ ટેક ઓવર બહુ વધી ગયું છે અને India Cement I think ઘણા ટાઈમથી ચર્ચિત હતું, કારણ કે એ લોકોએ અમુક એમના પાર્ટ બીજી અન્ય કંપનીઝને વેચેલા હતા અને અગેન I think એમાં સક્સેશનની ઇસ્યુ હોવાના લીધે I think always was in the news કે કદાચ આની અંદર કોઈ વેચાણ થાય. હવે ખાસ કરીને જોવા જઈએ તો એની કેપેસિટી નાની નથી, લગભગ પંદર પોઈન્ટ છ મિલિયન ટનની કેપેસિટી ધરાવે છે અને પાસ્ટમાં આપણે જાણીએ છીએ શ્રી રાધાકૃષ્ણ દામાની જે ઇન્વેસ્ટર છે એમને ઘણા ટાઈમ પહેલા ઇન્ડિયા સિમેન્ટમાં એક ઘણો સારો એવો કંટ્રોલિંગ ટાઈપનો સ્ટેક લીધેલો અને આ જે હવે અલ્ટ્રાટેક સિમેન્ટનો જે મૂવ આવ્યો છે, I think that is very very interesting.
અને I think આપણે જાણીએ છીએ કે સિમેન્ટ સેક્ટરમાં નવી કેપેસિટી ગ્રીનફિલ્ડ લાવવી બહુ ડિફિકલ્ટ છે, કારણ કે ઇઝીલી લાઇમસ્ટોન માઇન મળતી નથી. એટલે આ સેક્ટરમાં ઘણી બધી જે નાની કંપનીઝ છે which are under twenty million ton capacity અને આગળ જતા ગ્રોથ ટ્રેજેક્ટરી નથી because of maybe the debt issue કે લાઇમસ્ટોન ઇશ્યુ, તો એમાં આપણે એમએનએ એક્ટિવિટી અબસ જોઈએ છે. એટલે I think this is a very interesting move અને ડેફિનેટલી અલ્ટ્રાટેક જેવું ગ્રુપ જ્યારે ચોવીસ ટકા જેવો હિસ્સેદારી લેવાનું બોર્ડ અપ્રૂવ કરે છે, I think that is the key reason કે આપણે ઇન્ડિયા સિમેન્ટ્સમાં આટલું બધું મુવમેન્ટ જોયું. Otherwise fundamentally I think the company was struggling. Last ક્વાર્ટરમાં બી એ લોકોએ લોસ પોસ્ટ કરેલો અને આગળ જતા જો આ રીતનું કોઈ એમએનએ એક્ટિવિટી થાય છે તો I think it will be a very good news for the entire sector, કારણ કે જેમ આપણે સ્ટીલમાં જોયેલું કે એમએનએ એન્ડ કન્સોલિડેશનથી સેક્ટર માટે આગળ જતા ઓપરેશનલ એફિશિયન્સી સુધરે છે, સિમેન્ટ સેક્ટરમાં બી અમને એવું લાગી રહ્યું છે કે ઘણું બધું એમએનએ હજી પેન્ડિંગ છે અને bigger companies will be taking over the smaller companies. એટલે very interesting times for cement sector ahead. બની શકે છે કે India Cement જેવી એસેટ માટે not only અલ્ટ્રાટેક પણ બીજી કંપનીઝ પણ I think hostile takeover જેવી વાત થઈ શકે છે. Maybe somebody like say J S W Cement or other big groups like Ambuja. I think very interesting times, એટલે good news for the smaller cement companies in the space.
જી પાર્થિવ, આપણે કયું સારા ન્યૂઝ તો છે અહીંયાથી અને જે રીતની આવનારા સમયમાં તમને મર્જર એન્ડ એક્વિઝિશનની અહીંયાથી સંભાવનાઓ વધારે લાગી રહી છે, તો જુઓ, છેલ્લા ઘણા દિવસથી જે પ્રકારના મૂવ આપણે સિમેન્ટ સેક્ટરની અંદર જોઈ રહ્યા છે, થોડાક વેલ્યુએશન વધી ગયા છે અહીંયા. અત્યારે હજી પણ તમે અલ્ટ્રાટેક જેવા પ્લેયર્સમાં રોકાણ માટે કે થોડાક સ્ટેગર્ડ મેનરમાં અત્યારે રોકાણ માટેની સલાહ આપી રહ્યા છો ખરા?
Ultratech જેવી કંપની હતી, એમને બસો મિલિયન ટનની કેપેસિટી ટાર્ગેટ કરી છે, જે હમણાં લગભગ એકસો પિસ્તાલીસની આસપાસ છે. એટલે I think આવનારા ચાર પાંચ વર્ષમાં આપણે જોઈશું કે અલ્ટ્રાટેક ઓલમોસ્ટ બસો મિલિયન ટનની કેપેસિટી ધરાવતું હશે. હવે અલ્ટ્રાટેકને હિસ્ટોરિકલી જોવા જઈએ તો almost dollar one sixty E V by ટનની આસપાસના વેલ્યુએશન સસ્ટેનેબલ બેસિસ ઉપર મળતા આવ્યા છે. એટલે આપણે જો એ ગણિત કરીએ તો no doubt I think UltraTech is currently fairly priced, પણ જો આ સેક્ટરમાં જે રીતનો ટેલવિન્ડ છે, જે રીતનો ગ્રોથ છે અને અલ્ટ્રાટેક ઓલવેઝ એક માર્કેટ લીડરશિપ ધરાવે છે in terms of volume growth, terms of you know pricing growth, એટલે એવા સંદર્ભમાં અમને લાગી રહ્યું છે કે કોઈ બી ઘટાડે અલ્ટ્રાટેક જેવી company definitely looks interesting. Even Ambuja Cement also, which is now eyeing to be the second largest player, I think any B capacity around two thousand twenty eight સુધી one forty million ton touch થશે તો that will also re-rate from here. એટલે I think જે લાર્જર કંપનીઝ છે જે બહુ ફાસ્ટ પેસ એમની ફિક્સ્ડ એસેટ્સ વધારી રહ્યા છે along with very good quality acquisition, I think એ લોકોને ડેફિનેટલી આગળ જતા અપર હેન્ડ.
હમ એટલે જો અહીંયાથી ખાસ કરીને અંબુજા સિમેન્ટ અને Ultratech Cement આવી બધી કંપનીઓના પર ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઘટાડો આવે ત્યારે અહીંયાથી ખરીદી કરવી જોઈએ. અત્યારે તો થોડું આપણને તેજી સારી જોવા મળી રહી છે. આભાર પાર્થિવ.